નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ દસમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર એક વાસ્તવિક સંખ્યાઓમાં સ્વાધ્યાય એક પોઈન્ટ બે પહોંચ્યા છીએ. એમાં આપણે દાખલા નંબર એક અને દાખલા નંબર બે જોઈશું. તો સૌપ્રથમ જો પહેલો પ્રશ્ન આપેલો છે સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો કે સાબિત કરો કે વર્ગમૂળ પાંચ એ અસમય છે, એટલે કે અસમય સંખ્યા છે એવું આપણે સાબિત કરવાનું છે. આગલા ધોરણોમાં તમે વર્ગમૂળ પાંચ છે એ કેવી છે? અસમય સંખ્યાઓ છે. માત્ર ને માત્ર તમે અસમય સંખ્યાઓ વિશે ભણ્યા હતા કે કઈ સંખ્યાને અસમય સંખ્યા કહેવાય. આ ધોરણમાં આપણે જે તમે ભણ્યા છો એ કઈ રીતના અસમય સંખ્યા છે એ આપણે સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ તમારે આ પહેલો દાખલો ગણતા પહેલા આ પ્રમેયને એક યાદ કરી લેવાનો છે. તો શું કહેશે પ્રમેય એક પોઈન્ટ બે કે ધારો કે કે પી એ એક અવિભાજ્ય સંખ્યા. શું કીધું છે કે પી એ એક અવિભાજ્ય સંખ્યા છે. તો તમને અવિભાજ્ય સંખ્યાઓ વિશે તો ખ્યાલ જ હશે. ચાલો, ધન પૂર્ણાંક એ માટે શું કીધું છે? કોઈક ધન પૂર્ણાંક એટલે ધન સંખ્યા લેવાની છે એના માટે કે એ વર્ગ એ પી વડે વિભાજ્ય હોય. શું કીધું છે? એ વર્ગ છે એ પી વડે વિભાજ્ય છે. અથવા તમારે એમ પણ કેવું હોય તો પણ ચાલે કે આ પી છે એ એ વર્ગનો કોઈક અવયવ હશે. ચાલો, તો એ પણ પી વડે વિભાજ્ય હશે એટલે પી છે એ પાછો શું કહેવાય? એનો પણ અવયવ હશે. આ પ્રમેય એક પોઈન્ટ બે આવું કહે છે. ચાલો, સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ અને હું મૂસી નાખું છું. તમને ખાસ આ પ્રમેય આવડવો જોઈએ. ચાલો, શું કરવાનું છે? સાબિત કરવાનું છે કે સાબિત કરો કે વર્ગમૂળ પાંચ કેવી છે? અસમય સંખ્યા છે. તો આપણે શું કરી લઈશું? ઉલટું ધારી લઈશું. શું કરશું? ઉલટું ધારશું આપણે કે વર્ગમૂળ પાંચ છે એ સમય સંખ્યા છે. ચાલો, આથી ઉલટું ધારતા શું કરશું? આથી ઉલટું ધારતા ચાલો શું કરશું કે વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે અથવા સમય છે એમ લખો તો પણ ચાલે. ચાલો, વર્ગમૂળ પાંચ એ સમય સંખ્યા છે અથવા સમય છે એમ લખીએ.
ચાલો, હવે સમય સંખ્યા હોય તો એને આપણે કઈ રીતના લખી શકીએ? એ અપોન બી અથવા પી અપોન ક્યુ સ્વરૂપમાં આપણે લખી શકીએ એને. ચાલો તો લખીએ કે તેથી વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી. અહીંયા શું છે? એ અને બી કોઈક અવિભાજ્ય પૂર્ણાંકો છે. શું છે? એ અને બી કોઈક અવિભાજ્ય પૂર્ણાંકો છે. ખાસ યાદ કરી લો. હવે જો આમાં એ અને બી માં સામાન્ય કઈ છે? સામાન્ય અવયવમાં લખવું હોય તો એ અને બી નો તો આપણે લખી શકીએ. સામાન્ય અવયવ શું થાય? કઈ ન હોય તો અવિભાજ્ય સંખ્યા હોય એનો સામાન્ય અવયવ કેટલો હોય? એક હોય. તો અહીંયા લખી નાખવાનું કે અહીં અહીં એ અને બી નો સામાન્ય અવયવ એક છે. ચાલો, શું લખ્યું કે અહીં એ અને બી નો સામાન્ય અવયવ કેટલો છે? એક છે. કેટલો છે? એક છે. ચાલો, હવે શું કરશું? આ જે પદ આપેલું છે એને બંને બાજુ વર્ગ કરી દઈશું. શું કરશું? બંને બાજુ બંને બાજુ વર્ગ કરતા. ચાલો, બંને બાજુ વર્ગ કરશું એટલે વર્ગમૂળ પાંચ નો પણ વર્ગ, એ નો પણ વર્ગ, બી નો પણ વર્ગ, આ બંનેનો વર્ગ થશે. ચાલો, હવે શું કરશું? અહીંયા જો આ શું થશે? વર્ગમૂળ પાંચ, વર્ગ વર્ગમૂળ અને વર્ગ ઉડી જશે એટલે પાંચ થઈ જશે. તો પાંચ બરાબર એ વર્ગ ના છેદમાં બી વર્ગ. હવે બી વર્ગ ને આ બાજુ જવા દો તો એ વર્ગ બરાબર પાંચ બી વર્ગ થઈ જશે. ચાલો, હવે જો પ્રમેય એક પોઈન્ટ બે શું કહે છે કે પાંચ એ એ વર્ગનો પણ અવયવ છે અને પાંચ એ એનો પણ અવયવ છે. તો ચાલો લખી નાખીએ. શું કરશું અહીં? અહીં પાંચ એ એ વર્ગનો અવિભાજ્ય અવયવ છે, અવિભાજ્ય અવયવ છે. તેમજ તેમજ પાંચ એ એ નો પણ અવિભાજ્ય અવયવ છે અથવા અવયવ છે, લખી નાખો, અવયવ છે. ચાલો, હવે શું કરશું? અહીંયા બીજું ધારી લેશું કે એ બરાબર ફાઈવ સી. શું ધારી લેશું? એ બરાબર ફાઈવ સી એટલે કે પાંચ સી. અહીંયા સી શું છે? કોઈ ધન પૂર્ણાંક છે.
કોઈ પણ ધન પૂર્ણાંક હોઈ શકે. ચાલો હવે શું કરશું? અહીંયા પણ એ જ રીતના બંને બાજુ વર્ગ કરતા શું કરશું કે બંને બાજુ વર્ગ કરતા. બોર્ડ પરના અક્ષરો તમે સરળતાથી વાંચી ન શકતા હોય તો તમારે મોબાઈલની ક્વોલિટી વધુમાં વધુ પસંદ કરો, જેથી કરી તમે બોર્ડ પરના અક્ષરો સ્વચ્છ રીતે વાંચી શકો. ચાલો હવે બંને બાજુ વર્ગ કરશો તો અહીંયા શું થઈ જશે? એ વર્ગ થઈ જશે. અહીંયા શું થઈ જશે? પચીસ સી વર્ગ થઈ જશે. શું થઈ જશે? પચીસ સી વર્ગ. ચાલો હવે જો ચાલો હવે શું કરશું? અહીંયા એ વર્ગ બરાબર પચીસ સી વર્ગ મળ્યા છે, તો આગળ જો એ વર્ગ બરાબર શું હતું? આપણને શું મળ્યું હતું? એ વર્ગ બરાબર પાંચ બી વર્ગ. તો અહીંયા મૂકી દઈશું કે પાંચ બી વર્ગ બરાબર પચીસ સી વર્ગ. ચાલો હવે પાંચ ને આના છેદમાં જવા દઈશું, એટલે બી વર્ગ બરાબર પચીસ ના છેદમાં પાંચ સી વર્ગ, પાંચ પાંચ ઉડી જશે એટલે પચો પચો પચીસ. શું મળશે? બી વર્ગ બરાબર પાંચ સી વર્ગ. ચાલો શું મળી ગયો? તેથી બી વર્ગ બરાબર પાંચ સી વર્ગ મળી ગયો. તો હવે જો આ પાંચ આ પાંચ છે એ બી વર્ગનો પણ અવિભાજ્ય અવયવ થશે અને બી નો પણ અવિભાજ્ય અવયવ થશે. તો અહીંયા લખી નાખવાનું કે અહીં અહીં પાંચ એ બી વર્ગનો અવિભાજ્ય અવયવ છે, તેમજ તેમજ પાંચ એ બી નો પણ અવયવ છે. ચાલો તમારે અહીંયા લખવું હોય તો લખી શકો કે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ એ રીતના. ચાલો તો હવે જો અહીંયા જો એ અને બી માં શું, એ અને બી માં જો અહીંયા આ એ માં, અહીંયા એ માં પાંચ અને બી માં પણ પાંચ, એટલે બંનેમાં સામાન્ય અવયવ શું મળ્યો? પાંચ. તો અહીંયા લખવાનું કે અહીં એ અને બી નો સામાન્ય અવયવ પાંચ છે. તો કોઈ પણ અવિભાજ્ય સંખ્યા હોય એનો સામાન્ય અવયવ કેટલો હોય? એક અને માત્ર એક જ હોય. તો અહીંયા જે ધાર્યું હતું જો અહીંયા કે અહીં એ અને બી નો સામાન્ય અવયવ એક છે, તો આપણે આપણે ધારણા કેવી પડી? ખોટી પડી. તો અહીંયા લખવાનું આથી આપણી આપણી ધારણા ખોટી છે, આપણી ધારણા ખોટી છે. તેથી તેથી વર્ગમૂળ પાંચ એ અસમય છે, કારણ કે સમય સંખ્યા હોય એને સામાન્ય અવયવ, અસમય સંખ્યા હોય એનો સામાન્ય અવયવ માત્ર માત્ર એટલે કે અવિભાજ્ય સંખ્યા હશે, એનો અવયવ કેટલો થશે? એક જ થશે. તો અહીંયા શું મળ્યો આપણને? પાંચ મળ્યો સામાન્ય અવયવ. તો સામાન્ય અવયવ પાંચ મળવો જોઈએ નહીં. ચાલો હવે જો આ જ રીતના અહીંયા તમને વર્ગમૂળની અંદર કોઈ પણ સંખ્યા આપી દે, ત્રણ આપી દે, સાત આપી દે, અગિયાર આપી દે, તો શું કરવાનું છે? સૌપ્રથમ શું કરવાનું? આથી ઉલટું ધારી લેવાનું. શું કરવાનું? ઉલટું ધારી લેવાનું, ઉલટું ધારી લેવાનું. ધારતા ધારો કે આ રીતના લખવું હોય તો લખી શકો કે ધારો કે, આથી ઉલટું ધારતા કે ધારો કે વર્ગમૂળ પાંચ એ સમય છે. શું કરી નાખવાનું? સમય સંખ્યા છે. તો સમય સંખ્યા હોય એને એ અપોન બી સ્વરૂપમાં લખી શકીએ. એટલે એ અને એ અપોન બી. અહીં શું છે? એ એટલે કોઈ એ અને બી શું છે? કોઈ ધન પૂર્ણાંક, એટલે અવિભાજ્ય કોઈ ધન પૂર્ણાંકો છે. ચાલો અહીં એ અને બી નો સામાન્ય અવયવ શું થઈ જશે? એક થઈ જશે. ચાલો હવે શું કરવાનું? બંને બાજુ વર્ગ કરતા, એટલે આ પદમાં આ પદમાં બંને બાજુ વર્ગ કરી નાખવાનું. એટલે વર્ગમૂળ પાંચ નો વર્ગ બરાબર એનો વર્ગ છેદમાં બી નો વર્ગ બરાબર વર્ગ અને વર્ગમૂળ છે તો વર્ગમૂળ ઉડી જશે એટલે પાંચ વધશે. ચાલો એટલે એ વર્ગના છેદમાં બી વર્ગ સાદુરૂપ આપી દઈશું એટલે આ બી વર્ગ ક્યાં જતો રહેશે? પાંચ ની બાજુમાં, એટલે અહીંયા એ વર્ગ બરાબર પાંચ, એ વર્ગ બરાબર પાંચ બી નો વર્ગ. અહીં પાંચ એ એ વર્ગનો અવિભાજ્ય અવયવ છે તેમજ પાંચ એ એનો પણ અવયવ છે. આવું પ્રમેય એક પોઈન્ટ બે આપણે શીખી ગયા એમાં હતું. ચાલો હવે શું લેવાનું? ધારી લેવાનું છે કે ધારો કે શું? ધારો કે એ બરાબર પાંચ છે. શું? એ બરાબર પાંચ છે, એટલે જ્યાં સી શું સી શું છે? કોઈ ધન પૂર્ણાંક છે. બંને બાજુ વર્ગ કરતા એ વર્ગ બરાબર પચીસ સી વર્ગ પાંચ. હવે એ વર્ગની જગ્યાએ શું મૂકી દેવાનું છે? આ પદ મૂકી દેવાનું. શું મૂકી દેવાનું છે? એ વર્ગની જગ્યાએ આ પદ મૂકી દેવાનું, એટલે પાંચ બી વર્ગ થઈ ગયો. તો પાંચ બી વર્ગ બરાબર પચીસ સી વર્ગ. ચાલો હવે શું કરશું? આ બી વર્ગ એમ નહીં, આ પાંચ ને ક્યાં જવા દેવાના? આના છેદમાં, એટલે પાંચ ઉડી જશે, એટલે પાંચ સી વર્ગ વધશે. તેથી આપણને આ પદ મળી જશે. હવે જો અહીં આ શું છે? પાંચ એ બી નો પણ અવિભાજ્ય અવયવ છે, બી વર્ગનો પણ અવિભાજ્ય અવયવ છે, તેમજ પાંચ એ બી નો પણ અવયવ છે, એટલે કે અવિભાજ્ય અવયવ છે. અહીં એ અને બી નો સામાન્ય અવયવ શું મળ્યો? એ અને બી માં બંનેમાં સામાન્ય અવયવ શું મળ્યો? પાંચ. તેથી આપણે કહી શકીએ કે આપણી આ ધારણા છે એ ખોટી છે, એટલે કહી શકીએ કે આથી આ વર્ગમૂળ પાંચ છે એ કેવી છે? અસમય સંખ્યા છે. ચાલો દાખલા નંબર બે જોઈએ. સાબિત કરો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ અસમય છે. આ બે હજાર બાવીસમાં સ્ટાન્ડર્ડમાં પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, તો ખાસ ધ્યાન રાખવાની. સૌપ્રથમ હવે શું કરશું આ દાખલામાં? જે આગલા દાખલામાં કર્યું છે એ જ રીતના કરશું. આગલા દાખલામાં શું કર્યું કે આપેલી સંખ્યા હતી એ શું કરી આપણે ધારી લીધી કે સમય સંખ્યા છે, એનું ઉલટું ધારી લેવાનું. ચાલો તો અહીંયા લખો, ધારો કે ધારો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ સમય છે. ચાલો, સમય હોય તો એને કયા સ્વરૂપમાં લખી શકાય? બે વર્ગમૂળ પાંચ બરાબર એ અપોન બી સ્વરૂપમાં લખી શકીએ. હા, અહીં એ અને બી શું છે? પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. એ લખવું હોય તો લખી નાખવાનું કે અહીં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે. ચાલો, હવે શું કરવાનું છે? સાદુરૂપ આપી દેવાનું. જો આ દાખલો તમે બે રીતે કરી શકો. કઈ બે રીતે? કે આ વર્ગમૂળ પાંચ જેમ આગલા દાખલા મળે, આગલા દાખલામાં જેમ શીખી ગયા એ રીતે પણ તમે કરી શકો. કઈ રીતના? પેલા વર્ગમૂળ પાંચ છે એને સમય બતાવી દેવાની. શું કરી દેવાનું? સાબિત આપણે શું કરી દેવાનું કે વર્ગમૂળ પાંચ છે એ અસમય સંખ્યા છે. તો જ્યારે અસમય સંખ્યાનો સમય સંખ્યા સાથે સરવાળો કરો, બાદબાકી કરો, ગુણાકાર કરો કે ભાગાકાર કરો, હંમેશા અસમય સંખ્યા જ મળશે. કેવી મળશે? અસમય સંખ્યા. ચાલો જો અહીંયા કે સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે, આ લાઈન લખી હોય તો એક નોંધ કરીને લખી લેવાની, સમય સંખ્યાનો અસમય સંખ્યા સાથે સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર હંમેશા અસમય સંખ્યા જ મળે. આ લાઈન તમારે યાદ રાખી લેવાની છે, કારણ કે આગલા જે સ્વાધ્યાયમાં દાખલા આવશે એમાં આ દાખલા પૂછાય છે. ચાલો, એટલે શું કીધું છે કે સમય સંખ્યાનો કોઈ પણ અસમય સંખ્યા સાથે તમે ગુણાકાર કરો, સરવાળો કરો કે ભાગાકાર કરો, શું મળે? હંમેશા તમને અસમય સંખ્યા જ મળે. તો તમે એ દાખલો આ રીતના પણ કરી શકો. શું કરી દેવાનું? વર્ગમૂળ પાંચ, વર્ગમૂળ પાંચ સાબિત કરી દેવાનું કે વર્ગમૂળ પાંચ અસમય સંખ્યા છે. જેમ આગલો દાખલો ગણો એમનો એમ સેમ ટુ સેમ, એટલે કોપી ટુ કોપી એ રીતના ગણી નાખવાનો. પછી આ લાઈન તમે લખી નાખો, આ લાઈન લખી નાખો એટલે તમારો દાખલો ખોટો પડે નહીં. પછી લખી નાખવાનું કે તેથી ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે. આ રીતના તમે લખી શકો. ચાલો, હવે બીજી રીતે જો કઈ રીતના લખી શકાય? ચાલો, હવે શું કરશું? જો આ ત્રણ છે એને જમણી બાજુ જવા દો, એટલે બે વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી માઇનસ ત્રણ, આ રીતના થઈ જશે. ચાલો હવે લસા લઈ લઈએ, એટલે બી વડે ગુણવું પડશે અને બી વડે ભાગવું પડશે, એટલે બે વર્ગમૂળ પાંચ બરાબર એ માઇનસ ત્રણ બી ના છેદમાં બી. આ મળી ગયું, કારણ કે શું કર્યું? અહીંયા બી વડે ગુણો બી વડે ભાગ્યું, છેદ સામાન્ય લઈ લીધો, કારણ કે છેદ બંનેનો સરખો હોય તો શું લઈ લેવાનું? છેદ સામાન્ય લઈ લેવાનો. ચાલો એટલે કે શું મળી જશે? બે વર્ગમૂળ પાંચ બરાબર. હવે શું કરશું? આ બે ને છે એ ક્યાં જવા દઈશું? છેદમાં જવા દઈશું. ક્યાં જવા દઈશું? અહીંયા ગુણાકારમાં છે તો અહીંયા આવશે તો ક્યાં? ભાગાકારમાં જતો રહેશે. એટલે એ માઇનસ ત્રણ બી ના છેદમાં બે બી થઈ જાય. ચાલો હવે આને ભૂસી નાખો. આ તમે એક લખી લેજો, જો તમને આ રીત ન યાદ આવે તો તમારે એ રીત ગણી નાખવાની અને પછી આ લાઈન લખી નાખવાની. ચાલો અહીં લખવાનું, અહીં એ અને બી પૂર્ણાંકો હોવાથી આ એ એ માઇનસ ત્રણ બી ના છેદમાં બી એ આ કેવી છે? સમય સંખ્યા છે. શું કે થાય? સમય સંખ્યા છે અથવા સમય છે. ચાલો જો એ અપોન બી સ્વરૂપમાં આપણે લખી શકીએ અથવા પી અપોન ક્યુ સ્વરૂપમાં, તમને જે યોગ્ય લાગે પી અપોન ક્યુ સ્વરૂપમાં આપણે લખી શકીએ. એ કેવું હોય? સમય સંખ્યા. તો આપણે આ એ માઇનસ ત્રણ બી ના છેદમાં એ માઇનસ ત્રણ બી ના છેદમાં બે બી સી એ કેવી થાય? સમય સંખ્યા થાય. તો હવે જો બરાબર હું એમ લખું, આગલા ધોરણોમાં તમે શીખી ગયા હો કે બરાબર ક્ષમતા જે સાબિત કરવાનું આવતું કે આપેલું સમીકરણ આ પ્રમાણે આ હોય, અહીં કોઈક આપેલું હોય એટલે આમ આના બરાબર આ થાય, એટલે કે આ રીતના કોઈ ત્રણ બરાબર ત્રણ મળે આવું મળે તેમ સાબિત કરતા કે ડાબા બરાબર જબા કે બે સરખા મળે છે. એટલે બરાબરનો મતલબ શું થશે? એ બંને કેવા હોય? સરખા હોય. તો આ બાજુ જો સમય સંખ્યા હોય તો આ બાજુ પણ શું થાય? સમય સંખ્યા જ થવાની છે. આ બાજુ સમય સંખ્યા હોય તો આ બાજુ પણ સમય સંખ્યા થવાની છે. તો અહીંયા લખવાનું શું કે એ માઇનસ ત્રણ બી એ ના છેદમાં બે બી એ સમય સંખ્યા છે, તેથી વર્ગમૂળ પાંચ પણ કેવી થાય? સમય સંખ્યા. તેથી લખવાનું, તેથી વર્ગમૂળ પાંચ પણ સમય સંખ્યા છે. પરંતુ આપણને ખબર છે કે પરંતુ વર્ગમૂળ પાંચ એ કેવી છે? અસમય સંખ્યા. લખવાનું અહીંયા, પરંતુ વર્ગમૂળ પાંચ એ અસમય છે અથવા અસમય સંખ્યા છે. તેથી આપણે ધારણા કેવી પડે? ખોટી. તેથી લખવાનું આપણી ધારણા ખોટી છે. શું થયું? આપણી ધારણા ખોટી છે. લખી નાખવાનું અહીંયા. તેથી ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ એ એ અસમય છે. કેવી છે? અસમય છે. ચલો, અહીંયા આપણો આ વિડીયો પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવા અવનવા વિડીયો તમને મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.